ગણેશ ચતુર્થીના દિવસે અજમાવો આ ચમત્કારિક ઉપાય, વિઘ્નહર્તા એક પળમાં દૂર કરી દેશે તમારી બધી સમસ્યાઓ. તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બનાવી રાખશે. સનાતન ધર્મમાં ગણેશ ઉત્સવનું વિશેષ મહત્વ છે. કેલેન્ડર મુજબ ગણેશ ચતુર્થીનો તહેવાર ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીની તિથિએ ઉજવવામાં આવે છે. આ તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ગણેશ ચતુર્થીના તહેવારને ગણપતિ બાપ્પાના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે આ વિશેષ ઉપાય કરવાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે અને ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ ગણેશ ચતુર્થીના શુભ મુહૂર્ત, સ્થાપનાથી લઈને વિસર્જન સુધીની સરળ પૂજા વિધિ અને સોપારીના વિશેષ ઉપાય વિશે. સૌથી પહેલાં ગણેશ ચતુર્થી કયા દિવસે છે? ભાદ્રપદ મહિનાની ચતુર્થી તિથિ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ અને એક મિનિટ વાગે શરૂ થશે. તે જ સમયે આ તારીખ સાત સપ્ટેમ્બર સાંજે પાંચ અને સાડત્રીસ મિનિટ વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર સાત સપ્ટેમ્બર શનિવારે ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવવામાં આવશે. હવે મૂર્તિની સ્થાપના માટેનું શુભ મુહૂર્ત જાણીએ. પંચાંગ અનુસાર ગણેશ ચતુર્થીની પૂજા અને મૂર્તિની સ્થાપના માટેનો શુભ સમય સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે સવારે અગિયાર અને બે મિનિટ વાગ્યેથી શરૂ થઈ રહ્યો છે. આ મુહૂર્ત તે જ દિવસે બપોરે એક અને તેત્રીસ કલાકે સમાપ્ત થશે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વહાલા મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. વિડીયો થોડોક મોટો થઈ શકે છે, પરંતુ વિડીયોને અંત સુધી જુઓ, તમને ગણેશ ચતુર્થીની સંપૂર્ણ જાણકારી આ એક જ વિડીયોમાં મળી જશે. હવે શ્રી ગણેશજીની મૂર્તિની સ્થાપનાને લઈને વિસર્જન સુધીની સરળ પૂજા વિધિ જાણીએ. એક થાળીમાં ઘરે પૂજામાં જે પથ્થર કે પિત્તળની ગણેશની મૂર્તિ અથવા તો બજારમાંથી લાવેલ ગણેશજીની મૂર્તિ હોય એ મૂકવી અને એની પૂજા કરવી. પોતાની બંને આંખને જળ સ્પર્શ કરવો. પોતાના જમણા હાથમાં એક ચમચી જળ લઈ પીવું. ચમચી જળ પીવાની ક્રિયા ત્રણ વખત કરવી. પછી ખાલી વાડકામાં હાથ ધોવા. પૂજા કરનાર પુરુષ હોય તો પોતાની શિખાએ જમણો હાથ અડાડીને ગાયત્રી મંત્ર બોલી જવો.
પૂજા કરનાર સ્ત્રી હોય તો બે હાથ જોડીને ગાયત્રી મંત્ર બોલી જવો. ત્યારબાદ પૂજા માટે સંકલ્પ કરવો. એક ચમચી જળ ભરી નીચે પ્રમાણે બોલી જવું અને એ ચમચીનું જળ થાળીમાં રહેલી મૂર્તિ અથવા સોપારી ઉપર પધરાવી દેવું. વિષ્ણુ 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 ગણેશ ઉત્સવ નિમિત્તે અદ્ય દિને ભાવ ઉપચાર ગણેશ પૂજા અહ કરિષ્મે. પછી દીવાને નમસ્કાર કરવા, સૂર્યને નમસ્કાર કરવા, ગણેશને નમસ્કાર કરવા, કુળદેવીને નમસ્કાર કરવા, ગુરુદેવને નમસ્કાર કરવા. ત્યારબાદ આ ક્રમે પૂજા કરવી, જેમાં સૌ પ્રથમ ફૂલ હાથમાં લઈને ધ્યાન કરવું. ગણેશાય નમઃ ધ્યાન અર્થે પુષ્પમ સમર્પયામી. પછી દુર્વા હાથમાં લઈને આસન આપવું. ગણેશાય નમઃ આસને દુર્વા આસન સમર્પયામી. પછી મૂર્તિના પગ ઉપર એક ચમચી જળ અર્પણ કરવું. ઓમ ગણેશાય નમઃ પાદમ જલમ સમર્પયામી. પછી મૂર્તિના જમણા હાથ ઉપર એક ચમચી જળ અર્પણ કરવું. ઓમ ગણેશાય નમઃ હસ્તે અદ્ય જલ સમર્પયામી. પછી મૂર્તિના મસ્તક ઉપર એક ચમચી જળ અર્પણ કરવું. ઓમ ગણેશાય નમઃ મસ્તકે સ્નાનમ જલમ સમર્પયામી. પછી મૂર્તિ ઉપર પાંચ ચમચી પંચામૃત અર્પણ કરવું. ઓમ ગણેશાય નમઃ પંચામૃતમ સ્નાનમ સમર્પયામી. પછી મૂર્તિ ઉપર ચંદનવાળું જળ અર્પણ કરવું. ઓમ ગણેશાય નમઃ ગંધોદક સ્નાનમ સમર્પયામી. આ રીતે જ જે પણ વસ્તુ તમે અર્પણ કરો છો ત્યારે ઓમ ગણેશાય નમઃ મંત્ર બોલતા રહેવો. પછી મૂર્તિને ચંદન, કંકુ, ચોખા વડે તિલક કરવું. ઓમ ગણેશાય નમઃ ગંધ, અક્ષત, કુમકુમ મૂર્તિને પુષ્પ અર્પણ કરવા. ત્યારબાદ મૂર્તિને સ્નાન કરાવેલ જે જળ થાળીમાં હોય એમાં આંગળી અડાડી અને એ આંગળીને પોતાની આંખને સ્પર્શ કરવો. પછી ખાલી વાડકામાં એક ચમચી જળ વડે બંને હાથ ધોવા. પછી તાંબાનો કળશ હાથમાં લઈને ગણેશ સ્ત્રોત બોલતા બોલતા થાળીમાં રહેલું મૂર્તિ ઉપર જળ અભિષેક કરવો. પછી એક બાજટ ઉપર નાગરવેલના પાન મૂકી એના ઉપર ગુલાબની પાંખડીઓ મૂકી મૂર્તિ માટે આસન તૈયાર કરવું અને પછી થાળીમાં રહેલા મૂર્તિને શુદ્ધ જળથી સ્નાન કરાવી એ મૂર્તિને બાજટ ઉપર મૂકવી. હવે આ રીતે પૂજન કરવું. હવે એ આસન કરાવેલ મૂર્તિને નાડાછડી, વસ્ત્ર, જનોઈ, ચંદન, કંકુ, સિંદૂર, ચોખા, અબીલ, ગુલાલ, ફૂલ, દુર્વા, ધૂપ અર્પણ કરવા. પછી ચૂરમા, લાડુ નૈવેદ્ય અર્પણ કરવા. નાગરવેલ પાન, સોપારી, તજ, લવિંગ, એલચી, મુખવાસ અર્પણ કરવો. દક્ષિણા અર્પણ કરવી, આરતી કરવી, મંત્ર પુષ્પાંજલિ કરવી અને શ્રી ગણેશનો જયકારો બોલાવવો. ત્યારબાદ રોજ ગણેશ સામે યથાશક્તિ પ્રમાણે મંત્રમાળા કરવી, સ્ત્રોતના પાઠ કરવા.
તે સાથે જ ભગવાન ગણપતિજીની પૂજા સાથે જોડાયેલી આ બાબતોનું ખાસ ધ્યાન રાખજો. નંબર એક, ગણેશજીની મૂર્તિ પર તુલસી અને શંખથી પાણી ન ચઢાવવું જોઈએ. નંબર બે, દુર્વા અને મોદક વગર પૂજા અધૂરી રહી જાય છે. નંબર ત્રણ, ગણપતિના પ્રિય ફૂલો પરાજાતિ, મલ્લિકા, કારેણ, કમળ, ચંપા, મોલેક્ષી એટલે કે બકુલ, ગુલાબ છે. નંબર ચાર, ગણપતિના પ્રિય પાન શમી, દુર્વા, ધંતુરા, કરેણ, કેળા, બેર, મદાર અને બીલીના પાન છે. નંબર પાંચ, પૂજામાં કોઈપણ દિવસે વાદળી અને કાળા રંગના કપડાં ન પહેરવા. નંબર છ, ચામડાની વસ્તુઓ બહાર રાખીને પૂજા કરો અને ભગવાનને ક્યારે એકલા ન છોડો. નંબર સાત, અને સ્થાન પરથી મૂર્તિને ખસેડશો નહીં. એક જગ્યાએ સ્થાપન કર્યા પછી તેને બીજે ક્યાંય ફેરવવામાં ન આવે તેની ખાસ કાળજી રાખજો. હવે જાણીએ સોપારીના કેટલાક વિશેષ ઉપાય વિશે, જે ઉપાય કરવાથી વિઘ્નહર્તા તમારી બધી જ મુશ્કેલીઓ દૂર કરી દેશે અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપશે. નંબર એક, સવારે સ્નાન કરી ઘરના દેવાલય કે શ્રી ગણેશ મંદિરમાં જઈને મૂર્તિ સામે એક પાનના પત્તા પર સિંદૂરમાં ઘી મિક્સ કરીને કુમકુમથી રંગાયેલા ચોખા વડે સાત્વિક બનાવો. હવે તેના પર લાલ નાડાછડીમાં એક સોપારી લપેટીને મૂકો. આ શ્રી ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે. આ સોપારીની પૂજા સારી રીતે કરશો તો મંગળ જ મંગળ જ થશે. નંબર બે, નોકરીમાં તકલીફ પડી રહી હોય કે લગ્ન ન થઈ રહ્યા હોય તો ગણેશ ચતુર્થીના દિવસે એક પીળું કપડું લો અને તેમાં એક સોપારી મૂકો. હવે ગણેશજી સાથે સોપારી પર કુમકુમ લગાવીને ગણપતિનું ધ્યાન કરો. પછી ચોખા અર્પણ કરો. કપડાને લપેટીને તિજોરીમાં મૂકી દો. નંબર ત્રણ, ઘરમાં સકારાત્મકતા લાવવા, સુખ શાંતિ માટે પૂજા સ્થાપન પર એક સોપારી અને એક તાંબાના લોટામાં ગંગા જળ ભરીને દક્ષિણ દિશામાં મૂકી દો. નંબર ચાર, કોઈ ખાસ કામથી બહાર જઈ રહ્યા છો તો તેમાં સફળતા અને આશા રાખો તો ગણેશજીની મૂર્તિ સામે બે સોપારી અને બે ઇલાયચી મૂકો. આ ઇલાયચી અને સોપારી તમારા ખિસ્સામાં મૂકી લો, તમારું કામ બની જશે. નંબર પાંચ, ઘરમાં ધનની કમીથી કલેશ થતો હોય તો ગણેશ ચતુર્થીના દિવસો દરમિયાન ભગવાન ગણેશને એક સોપારી, કેટલાક ચોખાના દાણા અને એક શ્રી યંત્ર લાવો. પૂજા પછી ત્રણેય વસ્તુઓ તિજોરીમાં મૂકી દો. ઘરમાં ચોક્કસ લક્ષ્મીજીનો વાસ થશે.
નંબર છ, જો તમે જીવનમાં કોઈ અવરોધોનો સામનો કરી રહ્યા છો તો ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની વિવિધ પૂજા કરો અને મોદક સહિત વસ્તુઓ ચઢાવો. આ સમય દરમિયાન ભગવાનને સુખ શાંતિ માટે પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી બધી સમસ્યાઓનો અંત આવે છે. નંબર સાત, આ સિવાય આર્થિક તંગીમાંથી મુક્તિ મેળવવા માટે ગણેશ ચતુર્થીની પૂજા દરમિયાન સાચા મનથી રણહર્તા ગણેશ સ્ત્રોત પાઠ કરવો અને તમારી ભક્તિ પ્રમાણે ગરીબ લોકોને દાન કરવું. એવું માનવામાં આવે છે કે આ યુક્તિ કરવાથી આર્થિક સ્થિતિ સુધરે છે અને આર્થિક લાભ થવાની સંભાવના રહે છે. નંબર આઠ, ગણેશ ચતુર્થીના દિવસે પૂજા દરમિયાન ગણપતિ બાપાને શમીના પાન અને દુર્વા ચઢાવો. એવું માનવામાં આવે છે કે આનાથી ભગવાન પ્રસન્ન થાય છે અને સાધકની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.